ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ બે હજાર પચીસને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. જો સરકાર લીલી ઝંડી આપે તો મે મહિનામાં પંદર કે સોળ મેથી ટુર્નામેન્ટની જે બાકીની મેચો છે એ ફરી શરૂ થઈ શકે છે. અને આઈપીએલની જે બાકી રહેલી બધી મેચો છે, ટોટલ લગભગ સોળ જેટલી મેચો છે, તેના માટે બીસીસીઆઈ દ્વારા ત્રણ શહેરો પસંદ કરવામાં આવે છે, કારણ કે બાકીની મેચો છે એ દરેક ગ્રાઉન્ડ પર રમાશે નહીં. હવે જે બાકીના ત્રણ ગ્રાઉન્ડ છે, બેંગ્લોર, ચેન્નઈ અને હૈદરાબાદ, તેના પર બાકીની તમામ મેચો રમાવાની છે. તાજેતરમાં જ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને કારણે શુક્રવારે આઈપીએલને એક અઠવાડિયા માટે બંધ કરવામાં આવી હતી. જોકે ટુર્નામેન્ટ ફરી શરૂ કરવાનો અંતિમ નિર્ણય ક્યારે લેવામાં આવશે તે હજુ નક્કી થયો નથી. મે મહિનામાં આઈપીએલ ફરી શરૂ કરવાનો સૌથી મોટો પડકાર વિદેશી ખેલાડીઓને પાછા લાવવાનો છે. આઈપીએલ સસ્પેન્શનની જાહેરાત થતાં જ જે વિદેશી ખેલાડીઓ હતા તે પોતાની ટીમ છોડીને પોતાના દેશ ચાલી ગયા છે. આઈપીએલની ટીમો હજુ પણ આશા રાખી રહી છે કે જો મે મહિનાના અંત સુધીમાં આઈપીએલ ફરી શરૂ થાય તો મોટાભાગના વિદેશી ખેલાડીઓ પાછા આવી શકે છે. પરંતુ મીડિયા દ્વારા માહિતી એવી મળે છે કે જે આઈપીએલની બાકીની મેચો છે એ પંદર મે કે સોળ મેથી રમાઈ શકે છે અને જે ફાઇનલ હતી એ પચીસ મેના રોજ કોલકાતામાં રમાવાની હતી તે હવે મે મહિનાના અંત સુધીમાં રમાઈ શકે છે અને ફાઇનલ માટે જે ગ્રાઉન્ડ હતું ઈડન ગાર્ડન, તે પણ હવે બદલાઈ શકે છે. મિત્રો, આઈપીએલ બે હજાર પચીસને લઈને આજની અપડેટ આ હતી. બીજી જેવી માહિતી મળશે તેવી જ તમને વીડિયો બનાવી જાણ કરીશ. તો માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરજો અને આઈપીએલની તમામ બીજી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.